મિત્રો, કંઈક નવું જાણવું હોય તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન એક, કયું પ્રાણી ગુજરાતના જંગલોમાં જોવા મળતું નથી? એ દીપડો, બી વરુ, સી વાઘ, ડી સિંહ. સાચો જવાબ છે સી વાઘ. પ્રશ્ન બે, કયા ઝાડના પાન હીરા કરતાં પણ મોંઘા છે? એ કોન્ટ્રી, બી ખજૂરી, સી ગરમાળો, ડી ચંદન. સાચો જવાબ છે કોન્ટ્રી. પ્રશ્ન ત્રણ, પીએમ મોદીજીની સુરક્ષામાં દરરોજ કેટલો ખર્ચ થાય છે? એ એક પોઈન્ટ સત્તર કરોડ, બી બે કરોડ, સી પાંચ કરોડ, ડી દસ કરોડ. સાચો જવાબ છે એ એક પોઈન્ટ સત્તર કરોડ. પ્રશ્ન ચાર, કયા દેશમાં એક પણ ઝાડ નથી? એ તુર્કી દેશમાં, બી નોર્વે દેશમાં, સી કતર દેશમાં, ડી ફીજી દેશમાં. સાચો જવાબ છે સી કતર દેશમાં. પ્રશ્ન પાંચ, વંદે ભારતની મહત્તમ સ્પીડ કેટલી છે? એ બસો કિલોમીટર, બી એકસો વીસ કિલોમીટર, સી ચારસો કિલોમીટર, ડી એકસો સાઠ કિલોમીટર. સાચો જવાબ છે ડી એકસો સાઠ કિલોમીટર. પ્રશ્ન છ, વિશ્વની સૌથી પ્રખ્યાત બંદૂક કઈ છે? એ પિસ્તોલ, બી એકે સુડતાલીસ, સી એપી ફાઈવ, ડી એકે એકતાલીસ. સાચો જવાબ છે બી એકે સુડતાલીસ. પ્રશ્ન સાત, મંગળ પર જવા માટે કેટલો સમય લાગે છે? એ બે મહિના, બી ત્રણ મહિના, સી સાત મહિના, ડી એક વર્ષ. સાચો જવાબ છે બી ત્રણ મહિના. પ્રશ્ન આઠ, કયા દેશમાં એક પણ સેના નથી? એક જાપાન, બી ભૂટાન, સી આઇસલેન્ડ, ડી આફ્રિકા. સાચો જવાબ છે સી આઇસલેન્ડ. પ્રશ્ન નવ, પાણીમાં દેડકો કોના દ્વારા શ્વાસ લે છે? એ ચામડીથી, બી નાકથી, સી પગના વેબમાંથી, ડી એક પણ નહીં. સાચો જવાબ છે એ ચામડીથી. પ્રશ્ન દસ, કૂતરાનું આયુષ્ય કેટલું છે? એ ઓગણીસ વર્ષ, બી પંદર વર્ષ, સી એકવીસ વર્ષ, ડી ચૌદ વર્ષ.
સાચો જવાબ છે બી પંદર વર્ષ. પ્રશ્ન અગિયાર, કયો જીવ ઊંટ કરતાં પણ વધારે સમય સુધી પાણી વગર રહી શકે છે? એક મોર, બી હાથી, સી સાપ, ડી ઉંદર. સાચો જવાબ છે ડી ઉંદર. પ્રશ્ન બાર, કયા રાજ્યમાં આદુનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? એક કેરળ, B Gujarat, C Himachal Pradesh, D Madhya Pradesh. સાચો જવાબ છે કેરળ. પ્રશ્ન તેર, દરિયા કિનારે આવેલા જંગલને કયા નામથી ઓળખવામાં આવે છે? એક વીડી, બી પાનખર જંગલ, સી ચેર જંગલ, ડી કાંટાળા જાતનું જંગલ. સાચો જવાબ છે સી ચેર જંગલ. પ્રશ્ન ચૌદ, ડોન કયા દેશનું અખબાર છે? એક Bharat, B Pakistan, C Bangladesh, D Japan. સાચો જવાબ છે બી પાકિસ્તાન. પ્રશ્ન પંદર, ભારતમાં સૌથી વધુ ફિલ્મો કયા દિવસે રિલીઝ થાય છે? એક રવિવારે, બી શનિવારે, સી શુક્રવારે, ડી સોમવારે. સાચો જવાબ છે સી શુક્રવારે. પ્રશ્ન સોળ, શીતળા માતાનું વાહન કયું છે? એક ગરુડ, બી મોર, સી ગધેડું, ડી મગર. સાચો જવાબ છે સી ગધેડું. પ્રશ્ન સત્તર, વિશ્વમાં કયો દેશ સૌથી વધુ માંસાહારી છે? એક Bharat, B America, C Maldives, D Hong Kong. સાચો જવાબ છે ડી હોંગકોંગ. પ્રશ્ન અઢાર, કયા પક્ષીની જીભમાં કાંટા હોય છે? એક પેંગ્વિન, બી બાજ, સી પિટ્ટા, ડી બગલો. સાચો જવાબ છે પેંગ્વિન. પ્રશ્ન ઓગણીસ, લવકુશ કયા ઋષિના આશ્રમમાં રહેતા હતા? એક માતંગ, B Valmiki, C Vashishtha, D Vishwamitra. સાચો જવાબ છે બી વાલ્મીકી. પ્રશ્ન વીસ, ગુજરાતમાં પ્રાચીન સૂર્ય મંદિર ક્યાં આવેલ છે? એક Khambhat, B Godhra, C Modhera, D Somnath. સાચો જવાબ કોમેન્ટ કરો. મિત્રો, વિડિયો બહુ જ મહેનતથી બનાવું છું, તો એક લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.